આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં ભાજપ કાર્યાલયના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરાયો હતો.
એ તમે અમને લેખિતમાં આપો કે આ પ્રોપર્ટી અમારી નથી, બસ.
અમારી ફાળવણી નથી થઈ ગઈ.
આ લેખિતમાં આપો કે આ પ્રોપર્ટી અમારી નથી.
જો તમારે જે કઈ રજૂઆત કરવી જિલ્લામાં કરો તમે.
અહીં અહીં તમારે હું કોણ બેહાડ્યા હતા?
ભરૂચ જિલ્લાના આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલા એક ઓફિસમાં ભાજપ કાર્યાલયને લઈને આમોદ મામલતદારના ચેમ્બરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. આમોદ કોંગ્રેસના તાલુકા પ્રમુખ સહિત કાર્યકરોએ મામલતદાર કચેરીની ઓફિસમાં જ ધરણા ઉપર બેસી વિરોધ વ્યક્ત કર્યો હતો. આમોદ મામલતદારને આ બાબતે લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી ન કરવામાં આવતા કોંગ્રેસ પાર્ટીએ હંગામો કર્યો હતો. હાય રે મામલતદાર હાય હાય અને હાય રે પીડબ્લ્યુડી હાય હાયના સૂત્રોચ્ચાર બોલાવ્યા હતા. વિરોધ કરી રહેલા કાર્યકરોને આમોદ પોલીસે ડિટેઇન કર્યા હતા. આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલી એક સરકારી ઓફિસમાં જ ભારતીય જનતા પાર્ટીએ ઓફિસ બનાવી હોવાનો આક્ષેપ કરી વિરોધ દર્શાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે મામલતદાર આ બાબતને અમારી કોઈ રજૂઆત ધ્યાને ન લેતા હોય એમ આગળ કોર્ટમાં ફરિયાદ કરીશું, કલેક્ટર કચેરીએ પણ જાણ કરીશું તેવા આક્ષેપ પણ કોંગ્રેસીઓએ કર્યા છે.
આજે અમે આમોદ મામલતદાર કચેરી ખાતે જે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કાર્યાલય ખોલવામાં આવ્યું છે એના સંદર્ભમાં અમે બે ત્રણ મહિના અગાઉ મામલતદારશ્રીને અરજી આપી હતી. એ બાબતે કોઈ નિરાકરણ નહીં આવતા આખરે અમારે આજે બુધવારે ધરના પર બેસવાનો કાર્યક્રમ હતો, તે અમારો સફળ થયો છે. બીજું કે મામલતદાર પણ એક રાજકીય હાથો બનીને જે ભાજપની કાર્યાલય ખોલી છે ખોલાઈ છે તેમાં કોઈ અમને જવાબ સ્પષ્ટપણે આપતા નથી ને આજ દિન સુધી કોઈ કાયદેસરના પગલાં એમની સામે ભર્યા નથી.
તમે કઈ રીતના કહી શકો છો કે અહીંયા ભાજપનું કાર્યાલય છે?
સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ચાલો અમે તમને બતાવીએ.
અહીંયા અમારી જાણ મુજબ
તાલુકા ભાજપ તાલુકા પ્રમુખ હોય જાતે જ બેસે છે ત્યાં.
અમારી જાણ મુજબ અહીંયા આગળ સેવાના કાર્ય થાય કે જેમ કે શ્રમ, આધાર કાર્ડ એ બધું અહીંયા આગળ ફ્રીમાં કાઢી આપવામાં આવે છે. એ વિશે તમે શું કહેશો?
બીજું કે આ એક સરકારી પ્રિમાઇસીસ છે. આજે ધારો કે કોઈ ત્રાહિત વ્યક્તિ સરકારી મિલકતમાં પ્રવેશ કરે છે તો મામલતદાર કેવા એક્શન લે છે એમની સામે, તો આ લોકો સામે કેમ નહીં? બસ એ મારો પ્રશ્ન છે.
અહીં ભાજપને કે સંગઠન મિટિંગ કે કોઈ બીજા પ્રોગ્રામ ભાજપ દ્વારા કરવામાં આવે છે?
બધા ભેગા થાય છે, ભાજપના સંગઠનના લોકો બધા ભેગા થાય છે અહીંયા
એના તમારી પાસે કોઈ પ્રૂફ ખરું, વીડિયો શૂટિંગ?
આપેલા છે.
ભરૂચમાં કાર્યરત SNP News Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.